નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં આપણે વાત કરીશું કે આપણું એક નાનકડું કામ કે શબ્દ આપણા જીવનના કે બીજાના જીવનમાં કઈ રીતે અસર કરી શકે છે. આજે હું તમને એક એવી પ્રેરણાદાયક વાર્તા કહું છું જે તમને શીખવશે કે કેવી રીતે તમારા કર્મ અને તમારા શબ્દોનું જીવન તળાવમાં પડતા પથ્થર જેવા મહત્ત્વના છે. તો દર્શક મિત્રો, તમારા જીવનને શાંતિ અને આનંદથી ભરવા માટે આ વાર્તા અંત સુધી જરૂરથી સાંભળજો. એક નાનકડું ગામ, જ્યાં એક તળાવની શાંતિ અને સુંદરતા લોકોના જીવનનો હિસ્સો બની ગઈ હતી. તળાવનું પાણી વાદળી અને શાંત, જાણે આકાશ જમીન પર ઉતરી આવ્યું હોય. ગામના લોકો તેને પવિત્ર માને અને રોજ સાંજ સવારે ત્યાં પૂજા કરવા આવતા. એક દિવસે આ તળાવના કિનારે ગૌરી રમવા આવી. નાની, નિર્દોષ અને ઉત્સુક ગૌરી માટે આ તળાવનો કિનારો જાણે દુનિયાનો સૌથી રસપ્રદ ખૂણો હતો. રમતા રમતા એક કાનખરું પથ્થર પર તેની નજર અટકી. પથ્થર જુઓ તો સામાન્ય લાગતો હતો, પણ ગૌરીના નાજુક હાથમાં તે અનમોલ લાગતો. આ પથ્થર તળાવમાં નાખું તો શું થાય? ગૌરીએ પોતાને જ પ્રશ્ન કર્યો. મનમાં આ વિચારે તાળવું પાડ્યું અને તે પથ્થર ઊંચે લઈ ગયા વિના જ તળાવમાં ફેંકી દીધો. પથ્થર પાણીની સાથે અથડાતા જ તરંગો ઊભા થયા. પહેલી નાનકડી ગોળીથી શરૂ થયેલા તરંગો ફાટી નીકળ્યા અને સમગ્ર તળાવને ઢાંકી દીધું. ગૌરીના મોઢેથી એક નિર્દોષ વાહ નીકળી ગઈ. તે તરંગો જેમ જેમ શાંત થતા ગયા તેમ તેમ ગૌરીના મનમાં ઉત્સુકતા વધવા લાગી. એ જ સમયે એક વૃદ્ધ પંડિત તળાવ પાસે પહોંચ્યા. તેમની આંખો સમજદાર લાગતી, જાણે કાળજુ સરવાળો કરતો સમુદ્ર હોય. ગૌરીએ તરંગો તરફ જોયું. તે જોઈ પંડિતજી હળવી સ્મિત સાથે પૂછ્યું કે શું કરી રહી હતી બેટા? બાબા, મેં ફક્ત પાણીમાં પથ્થર ફેંક્યો અને જુઓ, તરંગો ઊભા થયા. ગૌરીની નિર્દોષતા જોઈ પંડિતજીએ હસીને કહ્યું, આ કાંઈ ફક્ત પથ્થર જ નહીં, પણ જીવનનો મોટો પાઠ છે. એનો શું અર્થ બાબા? ગૌરીએ આશ્ચર્યથી પૂછ્યું. પંડિતજીએ તેને તળાવ તરફ ઇશારો કરીને કહે છે કે બેટા, આ પથ્થરનું પાણી પર પડવું અને ત્યારબાદના તરંગો એ જીવનના કર્મો અને શબ્દોની અસરનું ચિત્ર છે. જેમ આ પથ્થરે પાણીમાં તરંગો ફેલાવ્યા, એ જ રીતે તારા દરેક કાર્ય અને શબ્દ લોકોના જીવનમાં અસર કરે છે. તારા સારા કર્મો અને સારા સારા શબ્દો શાંતિ અને આનંદ ફેલાવે છે. ખોટા કર્મો અને ખરાબ શબ્દો દુઃખ અને વિખવાદ લાવે છે.
તારા કર્મો પથ્થરની જેમ દૂર દૂર સુધી અસર કરે છે. ગૌરી આ સાંભળી અને વિચારમાં પડી ગઈ, તો મારે શું કરવું જોઈએ? પંડિતજી સ્મિત સાથે કહે છે, હંમેશા વિચારીને કાર્ય કર. નિર્દોષ હૃદય રાખ, પણ સદાય સાવધ રહે. તારા નાના કાર્યથી દુનિયામાં એક સુંદર સ્થળ બની શકે છે. તું તારા જીવનમાં એવો ધબકાર પેદા કર જે અનંત સુધી સારું પ્રભાવિત કરી શકે. પંડિતજીના આ શબ્દો ગૌરીના દિલમાં વસી ગયા. તે જાણે તળાવના પાણીની જેમ શાંત બની ગઈ. તેના નાનકડા હાથની ગોળીઓ હવે તારવી રહી હતી કે આ પથ્થરની જેમ દૂર દૂર સુધી તરંગ ફેલાવે. એમ તે પણ તેની આસપાસના જીવનમાં શાંતિ અને આનંદ લાવવા માગે છે. તો દર્શક મિત્રો, આ નાનકડી કહાની આપણને શીખવે છે કે આપણા દરેક શબ્દ અને કર્મ એક પથ્થર જેવા છે, જે જીવનરૂપી તળાવમાં અસર કરે છે. એક નાનકડું કામ પણ સકારાત્મક અથવા નકારાત્મક તરંગ ફેલાવી શકે છે. તેથી આપણે હંમેશા વિચારીને જીવવું, જેથી આપણા જીવનમાં ફેલાતા તરંગ સમગ્ર વિશ્વમાં શાંતિ અને આનંદ લાવે. દર્શક મિત્રો, આશા છે કે આ કહાની તમને પસંદ પડી હશે અને તમારા જીવનમાં પ્રેરણાદાયક બનશે. આવી જ પ્રેરણાત્મક વાર્તાઓ માટે મારી આ ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રોત્સાહન પ્રતિભાવ જરૂરથી આપજો, જેથી